મોરબીની પ્રજાને મારી નમ્ર અપીલ છે કે 31 ડિસેમ્બર નવું વર્ષ છે, 1 જાન્યુઆરી નવું વર્ષ આવી રહ્યું છે. શાંતિપૂર્વક અને પોતાના ઘરે રહી કોઈ પણ નશાકારક વસ્તુનું સેવન ન કરી છાકટા ન બનતા. જો બનશો તો અમે તમારા સ્વાગત માટે તૈયાર છીએ અને કોઈ પણ સ્ટન્ટ, ફટાકડા ફોડવા કે કોઈને ત્રાસદાયક કૃત્ય કર્યું છે તો ચોક્કસ જેલમાં જવાની તમારી તૈયારી રાખજો અને નવું વર્ષ કોઈ પણ નવા વર્ષ તરીકે તમે જેલમાં ન ગુજારાવો એવી અમારી નમ્ર અપીલ છે.
વેરીફાઈ કરી લો તો ભાઈ, આને વેરીફાઈ કરી લો જરા.
આજે આપણે સવારે આપણને